પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વાયનાડમાં ભૂસ્ખલનથી પ્રભાવિત વિસ્તારોનું કર્યું હવાઈ નિરીક્ષણ. પીડિતો સાથે રાહત શિબિરમાં તો હોસ્પિટલોમાં ઘાયલો સાથે કરી વાત. વાયનાડ આપદા સામે કેરળ સરકારને કેન્દ્રથી હરસંભવ મદદનું આપ્યું આશ્વાસન. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે ખાંડ ઉદ્યોગ સંગોષ્ઠીને કર્યું સંબોધિત. શેરડી સાથે સંકળાયેલ ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા કેન્દ્ર સરકારના પ્રયત્નોની કરી વાત. ખેડૂતોના કલ્યાણને સરકારની ગણાવી પ્રાથમિકતા. રાજ્યમાંથી ડ્રગ્સના દૂષણને ડામવા પોલીસ સતત પ્રયત્નશીલ. ગુજરાત પોલીસે એક અઠવાડિયામાં અલગ અલગ નવ સ્થળે દરોડા પાડીને કુલ રૂપિયા આઠસો કરોડથી વધુની કિંમતનું પકડ્યું ડ્રગ્સ. તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે એલિસ બ્રિજ વિસ્તારમાંથી એકસો તેતાલીસ પોઈન્ટ ત્રણસો ત્રીસ ગ્રામ એમડી ડ્રગ્સ સાથે ત્રણની કરી ધરપકડ. કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડાએ રાજકોટ એમ્સની મુલાકાત લઈ વીડીઆરએલ લેબોરેટરીનું કર્યું ઉદ્ઘાટન. આ લેબોરેટરી કાર્યરત થતાં વાયરલ પરીક્ષણ માટે પૂના નહીં મોકલવા પડે નમૂના. આ પહેલા જેપી નડ્ડા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજકોટથી તિરંગા યાત્રાનો કરાવ્યો હતો પ્રારંભ. કેન્દ્રીય કાપડ મંત્રી ગિરિરાજસિંહ બનાસકાંઠાની મુલાકાતે. એરી રેશમ ઉત્પાદન સંવર્ધન યોજનાનો કરાવ્યો પ્રારંભ. એરંડાની ખેતી કરતા ખેડૂતોને એરી રેશમની ખેતી કરવા મંત્રીએ કર્યો અનુરોધ. કહ્યું, મિલ્ક બાદ સિલ્કમાં પણ બનાસકાંઠા બનશે અગ્રેસર. કાપડ મંત્રીએ પ્રગતિશીલ ખેડૂતોનું કર્યું સન્માન. આજે વિશ્વ સિંહ દિવસ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં સાસણગીર ખાતે થઈ ઉજવણી. કહ્યું, પ્રધાનમંત્રીએ પ્રકૃતિ સંરક્ષણના ચીંધેલા રાહે અગ્રેસર બનવા ગુજરાત કટિબદ્ધ. તો સિંહની સુરક્ષા માટે વન વિભાગ હાઈટેક બની રહ્યું હોવાનું જણાવતા વનમંત્રી. આગામી પાંચ દિવસ રાજ્યમાં ભારે પવન સાથે વરસાદની હવામાન વિભાગની આગાહી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ, તો મધ્ય ઉત્તર ગુજરાતમાં હળવા વરસાદની આગાહી. બીજી તરફ ઉપરવાસના ભારે વરસાદથી એકસો તેત્રીસ પોઈન્ટ છવ્વીસ મીટરે પહોંચી સરદાર સરોવર ડેમની જળસપાટી. વરસાદી પાણીને વહી જતું અટકાવવા અમદાવાદ કોર્પોરેશનની સરાહનીય કામગીરી. એએમસીએ વરસાદી પાણીથી શહેરના પંચોતેર તળાવ પચાસ ટકા ભર્યા. આ કામગીરીથી ઘણા સ્થળોએ પાણી ભરાવાની સમસ્યામાં મળશે છુટકારો.
પેરિસ ઓલિમ્પિકમાં ભારતની ગોલ્ડ મેડલની છેલ્લી આશા પર પાણી. મહિલા પહેલવાન રીતિકા હુડ્ડા ક્વાર્ટર ફાઇનલમાં હારી. કિર્ગિસ્તાનની પહેલવાન સાથેની મેચ એક એકથી ડ્રો રહી. તો બ્રોન્ઝ મેડલ વિજેતા અમન સહરાવત સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વાત કરી, પાઠવી શુભકામના.